બેદાબાદલા જી દુઃખની બનાવ રાજ દુબાર આડો રાજા દુબાર ડોકા બનાવ શહેતાબાદલા જીરો સોમના આટ્યા આકર્ષણ ને ભેર આકર્ષણ લાલચેર કુરુઆમણા પાસ કોલપુર ચાર પુરસ્કાર વહે છે કે મોટર સાયકલ એ કરી પાસ કોલપુર બનામ લાલચર કુરવારિસ્કાર વાય છે બેંગોર ટુ સો ટિક

માટી બંગા ઉસ્પિટલ માટી બંગલા આપના કોઈ દિશા માટીમાંગલા आम्ही जरा मागे मध्ये बोसा असेल मागेमध्ये जरा बोसा असेल जो दी बाय आम्ही अंग पहिला नंबर आपले ठोकवा पहिला नंबर आपले ठोक यार तो हे उठून द्या उठून द्या तो उघड उठत निर्णय आई लागलेला এখানে আমরা প্রসারণা আমাদের আমি হয় আমাদের ঘোষণা জানালি ঘোষণা পিসরে দেখি আমরা এরা বিষয়